સુરત શહેર ના સૈયદપુરા વિસ્તારમાં વર્ષો વર્ષથી જ્યાં ગણપતિજી ની સ્થાપના કરવામાં આવે છે ત્યાં આજે 5 લોકો દ્વારા અમારી આસ્થા દેવા શ્રી ગણેશજી ની મૂર્તિ પર પથ્થર મારો કર્યો અને આ તમામ પથ્થર મારા કરનાર લોકોને સુરત પોલીસ દ્વારા ગણતરીની મિનિટોમાં જ પકડી લેવામાં આવ્યા છે પાંચ પથ્થર મારા કરનાર લોકો અને 20 બીજા તિખલકોરોને ભી પકડવામાં આવ્યા છે ગુજરાતની શાંતિ

ખાસ વિનંતી છે કોઈ બી પ્રકારના વોટ્સએપના મેસેજોમાં કે કોઈ બી પ્રકારની ખોટી વાતોમાં આવતા નહીં જે કોઈ લોકોએ આ ગુનો કર્યો છે તે તમામ લોકો પર પોલીસ દ્વારા કડક કાયદાકીય કાર્યવાહી કરવાની એ જ વખતે શરૂઆત કરી લીધી હતી હમણાં મોડી રાત્રે બી આ કોમ્બિંગ ચાલુ છે કાલે વહેલી સવારે